પાણીની પારાયણ, વિકાસના મસમોટા દાવા કરતી Vadodara પાલિકા નાગરિકોને પૂરતા પ્રમાણમાં પાણી પહોંચાડવામાં નબળી સાબિત થઈ રહી છે. કેમ કે Vadodara ના ઉત્તર અને પૂર્વ ઝોનમાં પીવાના પાણીની સર્જાઈ છે ગંભીર તંગી. મહીસાગર નદીમાં આવેલા રાયકા, ફાજલપુર ફ્રેન્ચવેલને સમયસર સાફ ન કરતા જ ઊભી થઈ છે આ સમસ્યા. સમયસર ટેક્સ ઉઘરાવતી Vadodara પાલિકા દિવાળીના તહેવારોમાં પાણી આપવામાં હવે કરી રહી છે પાછી પાણી. શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દિવાળીના તહેવાર ટાણે સર્જાઈ પાણીની સમસ્યા. તંત્રની ઘોર બેદરકારીના કારણે લોકો મુશ્કેલીમાં. 3 દિવસથી લોકોને નથી મળતું સમયસર પાણી. Vadodara મહાનગરપાલિકા તંત્રની આળસના કારણે ઉત્તર ઝોન અને પૂર્વ ઝોનના લોકોને હાલ પડી રહી છે પાણી માટે મુશ્કેલી. કેમ કે છેલ્લા 3 દિવસથી સમયસર પાણી ન મળતા ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. દિવાળી સમયે ઘરની સાફ સફાઈ અને તહેવારોની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ પાણી ન મળતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
3 દિવસ થઈ ગયા છે, પણ પાણી બહુ મોડેથી આવે છે.
હમ.
તે દાડે 8 વાગે આવેલું, કાલે 7 વાગે આવ્યું અને પરમ દિવસે 9 વાગે આવેલું.
હમ. તો શું કહેશો, કેટલી મુશ્કેલી થઈ રહી છે?
હવે દિવાળીનું કામ ચાલે છે, તો હવે શું કરવાનું બોલો?
હમ.
હવે તો ચાલી જ રહ્યું છે, હવે મુશ્કેલી.
તહેવાર ટાણે આ રીતના પાણીની જે સમસ્યા છે એ લોકોને કેટલી હેરાન હેરાન કરી રહી છે?
હા, એ તો હવે કામકાજ ચાલુ રહ્યું છે એટલે થોડું હેરાન થાય છે.
દુઃખથી કહેવું પડે કે અત્યારે જ્યારે હિન્દુ ધર્મ સૌથી મોટો તહેવાર દિવાળી જેવો તહેવાર આવતો હોય ને એવા સમયે જ્યારે પાણીનો કકળાટ હોય તો એ ખૂબ ખૂબ જ દુઃખની વાત કહેવાય કે સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે પણ લોકોને સમયસર પાણી મળતું નથી અને પાણી આવે છે એ પણ ડ્રેનેજ ગંદુ પાણી આવે છે, એટલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અત્યારે વાત કરીએ તો રામેશ્વર ચાલ, કે જે રામેશ્વર ચાલની અંદર સાંજના 6 વાગ્યાનો ટાઈમનો પાણીનો સમય છે, પણ અત્યારે 4-5 દિવસથી કોઈ છે 9 વાગે આવે, કોઈ છે 7 વાગે આવે, કોઈ છે 8 વાગે આવે.
Vadodara શહેરને પાણી પૂરું પાડતા મહીસાગર નદીમાં આવેલા રાયકા અને ફાજલપુર ફ્રેન્ચવેલમાં રેતી ભરાઈ જવાના કારણે હાલ તો આ સમસ્યા ઊભી થઈ છે. રેતીના કારણે પંપ પૂરતા પ્રમાણમાં પાણી ખેંચી શકતા નથી, જેના કારણે Vadodara વાસીઓને પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. Vadodara મ્યુનિસિપલ કમિશનર અને પાણી પુરવઠા ચેરમેને રાયકા દોડકા ફ્રેન્ચવેલની મુલાકાત લીધી હતી અને સમસ્યાનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા.
આપણા 4 ફ્રેન્ચ વેલ્સ છે અને 3 પાણીનો સ્ત્રોત છે Vadodara સિટી માટે, આજવા, મહીસાગર અને એસએસએનએલ કેનાલ. આની અંદર જે 4 ફ્રેન્ચ વેલ્સ છે, બેમાં આપણે સિલ્ટિંગ થઈ ગઈ છે. પોસ્ટ મોન્સૂન દરેક વખત થતું હોય છે, એટલે અમે આ વખતે દિવાળી સુધી આ થોડું પાણી મોન્સૂન ડિલે થયું, જેના કારણે દિવાળીની આજુબાજુ આવી ગયું છે. ગઈકાલે અમે વિઝિટમાં ગયા હતા, એટલે આને કમ્પ્રેસ્ડ એર મારીને અને જે સિલ્ટિંગ છે એને દૂર કરવું પડશે, એના માટે શટડાઉન લેવું પડશે. એટલે શટડાઉન લઈએ તો દિવાળી વખતે ના કરી શકે, કારણ કે વોટર કન્ઝમ્પશન વધારે છે, લોકોની જરૂરિયાતમંદ પણ વધારે હોય છે, લોકો ગેસ્ટ આવતા હોય છે. એટલે અમે દિવાળી પછી આનું સિલ્ટિંગ વર્કને પછી કરવાના છે કમ્પ્રેસ એર કરીને.
પાણીના સ્ત્રોતથી આવક ઓછી હોવાના લીધે ઉત્તર ઝોનના વોર્ડ 2માં 24 એક સોસાયટીની અંદર આવી સમસ્યા છે. એ સમસ્યાનું નિરાકરણ કરવા માટે તંત્ર કામ કરી રહ્યો છે. અમે ચારો પ્રતિનિધિ એ બાબતે કામગીરી કરી રહ્યા છે. કમિશનર જાતે આ બાબતની ઇનિશિયેટિવ લઈ અને વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે. આવનાર દિવસોમાં પાણીની કિલકત ના રહે એ પ્રયાસો આપણા તરફથી થઈ રહ્યા છે.
દિવાળીના તહેવારો શરૂ થવાના છે અને લોકોએ ઘરની સાફ સફાઈ શરૂ કરી છે, પરંતુ Vadodara ના ઉત્તર અને પૂર્વ ઝોનમાં પાણીની સમસ્યા સર્જાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે દિવાળી બાદ શટડાઉન કરીને ફ્રેન્ચવેલમાં ભરાયેલી રેતી કાઢવાની કામગીરી હાથ ધરાશે. ત્યાં સુધી તો લોકોને પાણીની તંગીનો સામનો કરવો જ પડશે. Ravi Agarwal, Zee media, Vadodara.